Hi friends, good morning, જય Shri Krishna. Welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ અને અત્યારે ફૂલ વેકેશન મૂડમાં છીએ, કેમ કે શાંતિ શાંતિથી ઉઠવું, ધીમે શાંતિથી ચા પાણી નાસ્તો કરીએ છીએ. બસ છોકરાઓ જો હજી બંનેઓને નાવા ધોવાનું બાકી છે. અહીંયા અમારું નાવા ધોવાનું તો પતી ગયું છે, પણ આ બંને જુઓ. હાય ક્રી Jeena, good morning.
Hi, good morning.
Krit, good morning.
Hi.
આમ જો તો,
Good morning.
આમ જોઈ તો આ શું છે તારી હાથમાં?
Nails. Crafting nails.
બસ આખો દિવસ બંને જણા વેકેશનમાં આ જ બધી હરકત કરતા હોય છે. ડ્રોઈંગ કરશે ને બધા હવે બધા આડાઅવળા ક્રાફ્ટ બનાવશે એને જોવા.
એ મારું નખ.
શું છે તારો?
નખ.
નખ. નખ શું કરવાનું છે બેટા હવે તારે?
મારા સેન્ડલ લેવા જવાનું છે બપોરે.
અચ્છા, એવું છે, ચાલશે નહીં?
ના, નહીં ચાલે.
એના આટલા બધા સેન્ડલ લીધા.
તારા તો ક્રોક્સ તો આવી ગયા છે ને, હવે મારું.
એટલા બેયને એકબીજાથી એટલી જેલસી થતી હોય, આનું એક લીધું તો મારું કેમ નહીં, મારું લીધું તો આનું કેમ નહીં.
તમને એક વસ્તુ દેખાડું,
બસ આખો દિવસ આમને એને લીધું તો મારું બોલો, પછી જરૂર હોય કે ના હોય.
અહીંયા દેખાય.
તો બસ ફ્રેન્ડ્સ, જો અત્યારે સવારે અમારું બસ આ રીતે ચા પાણી નાસ્તો બધું થઈ ગયું છે.
મમ્મા, ये
આ છોકરાઓને નાવા ધોવાનું ને એવું ચાલે છે. અને
જો મમ્મા,
જીના બપોરે આખો દિવસ આ બધી રમત કરતી હોય છે. એને મેં એક આવી રીતે,
જો મમ્માએ મને છે ને
હું એની માટે ત્યાં લાસ્ટ ટાઈમ ત્યાં ગઈ હતી ને અહીંયા Kutch ગઈ હતી ને, તો એની માટે આ રીતે લાવી હતી બ્રેસલેટ, નેકલેસ ને બધું બનાવવાની આખી કીટ ટાઈપનું આમાં આવ્યું હતું ને એવું બધું.
બ્રેસલેટ.
એ બેઠા બેઠા અત્યારે આખા સમર વેકેશનમાં એણે છે ને સૌથી વધારે આ જ કર્યું છે. જો આ બધા બ્રેસલેટો બનાવી બનાવી તૈયાર કર્યા છે, પણ બધા બહુ સરસ બનાવ્યા હો. જેના કલર કોમ્બિનેશન બહુ મસ્ત છે બધા.
Thank you
હજી આમાંથી ઘણા બધા બનશે હે ને.
મમ્મા. હા, હજી મારા પાસે આટલા રહેશે. આની અંદર આખું આટલું બધું આવે છે, આવી રીતે, આવી રીતે.
અચ્છા, આવી રીતે આખું પેક કર્યું હતું. તો ત્યાં કચ્છથી મેં એની માટે લીધું હતું.
મમ્મા,
તો એને ગર્લ્સને શું આ બધી વસ્તુ વધારે ગમતી હોય છે. તો બસ જીના હેપ્પી હેપ્પી હે ને.
મમ્મા, દીદી દીદીને પેલા પિંક કલરના ક્રોક્સ લીધા હતા ને, હવે હું સેન્ડલ લઈશ.
હા,
પણ પહેર નહીં ચાલે.
એમ લેવા જ પડશે, ચાલશે નહીં? કેમ?
મને ત્યાં પહેરવા હોય છે ને એટલે.
અચ્છા, ઓકે. દીદીએ ક્રોક્સ લીધા છે એટલે મને બી સેન્ડલ લઈ આપો. એટલે હવે આજે ક્રીત માટે આપણે સેન્ડલ લેવા જવું પડશે હે ને બપોરે.
બેટમેન વાળા.
બેટમેન વાળા, ઓકે ડન. બેટમેન કે પેલું તું તો સ્પાઈડરમેન કહેતો હતો ને?
હા, સ્પાઈડરમેન વાળા. આઈ જો.
દર થોડી વારે એની ડિમાન્ડ ચેન્જ થાય છે.
બરાબર, સારું સારું, ચલો તો ફટાફટ ફ્રી થઈ જઈએ, બપોરે જવું હોય તો.
હા.
ઓકે ચલો તો ગાઈઝ, બધા અત્યારે બધું ફટાફટ કામ પતાવીને ફ્રી થઈ જઈએ. એકચ્યુઅલી મારે આજે સ્ટોર રૂમ છે આખો ખાલી કરવો છે અને એટલી પસ્તી બહુ ભેગી થઈ ગઈ છે. તેલના ડબ્બા છે ત્રણ ચાર ભેગા થઈ ગયા છે, કેરીના બોક્સ ત્રણ ચાર ભેગા થઈ ગયા છે અને બાકીનું થોડું ઘણું ભંગાર જેવું કહીએ ને એ બધું ભેગું થઈ ગયું છે.
દીદી, સૌથી વધારે મને કયું ગમ્યું ખબર? પાંડા અને આ ફ્લાવર વાળું. મને તો બહુ જ ગમ્યું, બધા ગમ્યું.
ક્યારની માણસને ફોન કરું છું કે આવીને લઈ જાય, પણ કોઈ ફોન જ નથી ઉપાડતો. હવે લાસ્ટ એક નંબર છે, એને ફોન કરી દઉં, જો આવીને લઈ જતો હોય તો મારે આજનું કામ પતી જાય. તો બસ ચલો ફટાફટ આજે થોડી ઘણી મારા સ્ટોર રૂમ આખો સાફ કરવો છે એ પહેલાં પતાવી દઈએ.
હું આ વાળું.
બસ જો અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ અને અમે જમી કરીને ફ્રી થઈને નીકળી ગયા છીએ અમારી જે ટ્રીપ છે એની ફાઇનલ શોપિંગ કરવા માટે. બસ અત્યાર સુધી બધી શોપિંગ થઈ ગઈ છે, હવે બસ આજે લાસ્ટ ડે છે શોપિંગ માટેનો, બસ હવે પૂરું, પછી પેકિંગ કરવાનું ચાલુ થશે. તો એની માટે અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ. પહેલાં તો ચપ્પલ માટે ક્રીકના સેન્ડલ લેવાના છે, મારે બી એક સેન્ડલ લેવા છે. શૂઝ ને એવું તો લીધું છે, પણ ગરમીમાં મને થોડો કંટાળો આવે છે શૂઝ પહેરવાનો, તો બસ એની માટે અમે અત્યારે કર્ણાવતી પગરખા છે ત્યાં જઈ રહ્યા છીએ અને ત્યાંથી જવું છે પછી ઝુડિયોમાં સુનીતના શોર્ટ્સ એક બે લેવાના બાકી રહી ગયા છે, તો ત્યાં જઈશું. તો અત્યારે બસ પહેલાં આપણે કર્ણાવતી જઈ રહ્યા છીએ ને, તો પહેલાં અમે કર્ણાવતી જઈ રહ્યા છીએ. અત્યારે બપોરના ત્રણ વાગ્યા છે ને એટલે બિલકુલ રોડ પર ટ્રાફિક નથી જો, કેમ કે બપોરના તડકામાં બહુ જ ઓછા અમારા જેવા રડ્યા ખડ્યા જ નીકળતા હોય, બાકી તો બધા પાંચ છ અત્યારે હીટ વેવ ચાલી રહી છે, છ વાગ્યા પછી નીકળતા હોય બધા. પણ હવે અમારી પાસે બહુ જ ઓછો ટાઈમ બચ્યો છે અને ઓછા ટાઈમમાં ઘણું બધું કરી લેવાનું છે. બાકી નાસ્તો થોડો છેલ્લે બાકી રહી જશે તો એ અમે આગલે દિવસે જ લાવીશું, કેમ કે એ પાછળ વધારે ટાઈમ સુધી ચાલે ને એટલા માટે. તો બસ ચલો કર્ણાવતી પહોંચી જઈએ પહેલાં. દેખો ગાઈસ, પહોંચી ગયા અમે કર્ણાવતી પગરખા પગરખા. હમ ચલો આવી જતો. હા હા છે. પેલા સેન્ડલ, ક્રિકના સેન્ડલ જોઈ લે પેલા.
હા, ચલો આવી ગયું.
ફૂલ ગરમીમાં આરામ ચાલી રહ્યો છે અત્યારે. ક્યાં ગયા અહીંયાથી ભાઈ?
કઈ સાઈઝના બોલો?
બતાય.
આ બાજુ જોવું બેન,
ક્રોક્સામાં છે ને? ના, સેન્ડલમાં
આ જોયા હતા.
ના, એ મને એ આગળથી બંધ નથી ગમતા એવા. મસ્ત એટ્રેક્ટિવ કલર નથી એકદમ બોયઝ માટે? નાના
સારો અટ્રેક્ટિવ માર માટે.
આટલા તો મસ્ત કલર છે બેન, ગ્રીન છે.
ફાસ્ટ કલર હોય ને થોડા.
આમાં
બેસી જા કીધું ત્યાં.
આ કલર નહીં આવે બેન, મહેંદી કલર આવશે.
આ કલર નથી એની સાઈઝમાં? અરે રે, મહેંદી કલર ને પણ નથી ગમતો.
અહીંયા.
આ નીચે
હા, મજબૂત છે, એના માટે બધું છે. ફર્સ્ટમાં લગાવેલી છે, ક્વોલિટી સારી આવશે. રેગ્યુલર બધા પહેરે છે, કઈ કમ્પ્લેન ના હોય.
આમાં મોટી સાઈઝ
બધામાં મળશે, આમાંય મળશે, આમાંય મળશે.
કેમ?
અરે ક્લિક.
બસ ફ્રેન્ડ્સ, જો અમે ફાઇનલ જે પહેર્યા હતા ને એ સેન્ડલ લઈ લીધા છે અને ક્રીતની એટલી મજા ના આવી, કેમ કે જે આમ નાના છોકરાઓને જે થોડા ફાસ્ટ કલર હોવા જોઈએ ને, કે એવા પહેરે સરસ લાગે એવા કલર એક કંઈ નહોતા, તો બસ એના સેન્ડલમાં મજા ના આવી. હવે બીજે જઈએ છીએ, પણ બસ જો અમારી પાછળ કોઈ ગાડી પાર્ક કરી દીધી છે, એની માટે રાહ જોઈને ઊભા છીએ કે આવે અને ગાડી હટાવે તો અમારી ગાડી નીકળશે એમ.
Hi, good afternoon. Have a wonderful day. Don't forget to wear seatbelt.
જો પાછળ બસ એની રાહ જોઈને મળે. કોણ છે એમ?
એ જાય છે.
આવી રીતે કેવી રીતે મૂકવા દે પણ પાછળ
આપણા જોડે સીધી મુકવડાય એને એને એમને અહીંયા ત્રણ ગાડી ઊભી રહે એટલી જગ્યા ખાલી.
જગ્યા છે? હા, એ તો અહીંયા પાછળ મુકાવડાવાય ને. સખત ગરમી છે ગાઈસ, આમ ચાર વાગવા આવ્યા છીએ પણ એટલી બધી ગરમી છે ને, જો તમે હીટ વેવ ચાલી રહ્યું છે. ગરમીમાં કોઈ તમારી પાછળ કાર આ રીતે મૂકીને જતું રહે અને બસ તમારે એમના માટે રાહ જોઈને ઊભું રહેવું પડે આવી ગરમીમાં અડધો કલાક, તો કેવું થાય? આજે સેમ અમારી જોડે બી એવું થયું. જો અમે અડધો કલાક પછી એ જગ્યાએથી હલી શક્યા. એ ભાઈ ખબર નહીં ક્યાં મૂકીને જતા રહ્યા હતા અને હવે આયા અને એમણે હટાઈને અમે નીકળી નીકળ્યા અહીંયાથી. તો બસ ચલો, હવે લિબર્ટીમાં જઈશું આપણે. ઓકે, હવે ક્રિક માટે જઈ રહ્યા છીએ.
ચાલ બેટા, અંકલ પહેરાવે પહેર.
ક્યાં પહેરે ને જીના ફટાફટ. બસ ફ્રેન્ડ્સ, જો અહીંયા શું થઈ રહ્યું છે, જીના અને ક્રિકનું પતી ગયું અને સુનિત કરી રહ્યા છે શોપિંગ એમની. અમે બેસી રહ્યા છીએ એક શોપમાં શાંતિથી, હે ને? તો બસ જો
આ ખાય આ મારો
સુતા સુનિત આવી ગયા ટ્રાયલ રૂમમાં. બસ જો ફ્રેન્ડ્સ, અત્યારે અમે રિટર્નમાં છીએ ઘરે અને ફાઇનલી અમારી બધી જ શોપિંગ આજે થઈ ગઈ છે. આજે આખો દિવસ અમારો બગડ્યો પણ બધું જ મળી ગયું જે જોઈતું હતું એ ફાઇનલી. અને છોકરાઓ બી થાકી ગયા છે અને સુવાની તૈયારીમાં છે. પાછળ ક્રિતુ બી થાકી ગયો બેટા?
ના.
નથી થાક્યો? અચ્છા, સુનિત તમે
ના, ઠીક છે,
ઠીક છે. તો બસ ચલો, આજે અમારું ફાઇનલી બધું જ અહીંયા પતી ગયું છે. હવે કોઈ જ શોપિંગ કરવા બિલકુલ બહાર નીકળવું જ નથી. શું કીધું?
ડન.
બહાર જઈએ તો મન લલચાઈ જાય ને.
આમ બી ડેટ નજીક આવી ગઈ છે.
હા, એટલે આપણે બહાર નીકળવાનું જ નથી, હવે સીધું પેકિંગ જ થશે, બરાબર? તો બસ જો હવે ઘરે બહુ જલ્દી પહોંચવાની તૈયારીમાં છીએ. પોણા સાત થઈ ગયા છે અને આજે આખી બપોર બહુ જ ફર્યા.
આખી બપોરે રખડ્યા છીએ. જ્યારે અત્યારે અમે ચેક કર્યું હતું ત્યારે ફોર્ટી સેવન ડિગ્રી હતું, ગાડીમાં દેખાડતું હતું, અને અત્યારે ફોર્ટી સિક્સ થઈ ગયું છે. એટલે હજી સાંજના સાત વાગ્યા છે તોય હજી તડકો અને ગરમી બે ઓછી થતી નથી
નથી, એકદમ ગરમ ગરમ પવન, લૂ લાગી રહી હોય ને એવો પવન આવી રહ્યો હતો નહીં સુનિત?
એકદમ.
હા, પણ જો કે અમે એટલું હતું કે બહાર એ ઓછું ફર્યા છીએ.
અને ગાડી
બસ ફ્રેન્ડ્સ, જો પછી મારી ફોનની બેટરી લો થઈ ગઈ હતી તો ફોન સ્વિચ ઓફ થઈ ગયો, એટલે આગળ કંઈ વાત ના થઈ. એ પછી સીધા અમે રાત્રે gola ખાવા માટે આવી ગયા હતા. તો બસ જો આ સુમિતે gola લઈને આવી રહ્યા છીએ અને અમે ગોલાની મજા માણી રહ્યા છીએ. વાવ વાવ, મારો કયો છે?
હા,
આ ને ક્રીતુ, તારો બતાવ બેટા, શું લાયો?
પાઇનેપલ, પાઇનેપલ કાલા ખટ્ટા,
પાઇનેપલ કાલા ખટ્ટા બતાવ. બેસી જા, બેસી જા, બેસીને ખા. જીના, તારો
ગુલાબ અને કાચી કેરી બહુ ટેસ્ટી.
કેવો છે? અહીંયાનો કેવો છે ટેસ્ટમાં?
ફાલસા કાલા ખટ્ટા સરસ,
એમની ટેસ્ટમાં કેવું છે? સરસ. ત્યાંના કમ્પેરમાં?
જોરદાર.
તો ગાઈસ, મારો છે સ્ટ્રોબેરી અને કાલા ખટ્ટા. સિઝનનો ચોથો ગોલો મારો.
મારો ત્રીજો.
ત્રીજો ના, આપણે તો પેલા આઈસ્ક્રીમ ખાધો હતો ને કાલે.
મારો ત્રીજો.
હા, ગરમ.
દેખો ફ્રેન્ડ્સ, બસ જો અમે gola ખાઈ લીધા અને હવે જઈ રહ્યા છીએ ઘરે. બહુ જ મજા આવી ગઈ સરસ. આટલી પિસ્તાળીસ ડિગ્રીમાં જો આવો મસ્ત ઠંડો ઠંડો બરફ મળી જાય ખાવાનો તો કેટલી મજા પડી જાય. એને સમી કેવી મજા આવી?
હવ.
પણ એકચ્યુઅલી આજે મારી બિલકુલ ઈચ્છા નથી, પણ સુનીતની બહુ જ ઈચ્છા હતી કે ચાલ ગોલો ખાવા જઈએ. કેટલી બધી વાર પાછળ પડી ગયા અમારી, પછી અમે ગયા, પણ ખરેખર ગરમીમાં બહુ મજા પડી ગઈ.
ગરમીમાં રાહત.
અરે તો છે.
હા, આજે અમે લોકો એક્ટિવા ઉપર નીકળ્યા છીએ હવા ખાતા ખાતા, ઠંડી ઠંડી. જો કે હજી ઠંડી હવા નથી, ગરમ ગરમ જ પવન આવી રહ્યો છે એવું છે. ચલો ઘરે પહોંચીએ. બસ તો ફ્રેન્ડ્સ, જો ઘરે આવ્યા પછી અમે લોકો જેટલા કપલ, સાત કપલ છે, એક સાથે ફરવા જઈ રહ્યા છીએ. બસ એની ફાઇનલ મિટિંગ અહીંયા રાખી હતી અને બસ બધાએ ડિસ્કસ કર્યું ક્યાં કેટલી નાઇટ રોકાવું છે, ક્યાં જવું છે, શું કરવું છે, બધી ડિસ્કસ કર્યા પછી અમે લોકો રાત્રે એક વાગે ઘરે આવ્યા હતા.
ઠંડુ ટચમાં.
તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.